ધરણીધર ભગવાનની. આપણી વચ્ચે આપણા જિલ્લાનું ગૌરવ, પ્રથમ જિલ્લો બન્યો અને હંમેશા સમાજ જીવનને સંસ્કૃતિ કોઈ શીખાડતું હોય તો માત્ર બ્રહ્મ સમાજ, અને એવા પવિત્ર સમાજમાંથી જ્યારે એસપી સાહેબ આપણી વચ્ચે આવ્યા છે, સાહેબનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. અને હર હંમેશા કે આપણા કરતા સૌરાષ્ટ્રમાં ગીર બરડા આલેચની મુસીબતો, કુબામાં રહેવું પડે પરિસ્થિતિ છતાં પણ સતત રાત દિવસ નોકરી કરીને આખા ગુજરાતમાં સમાજનું ગૌરવ અપાયું છે અને ડીવાયએસપી છે એવા બેનશ્રી, આપણા ગૌરવ સમાન પીએસઆઈ એસઓજીમાં એજી દેસાઈ સાહેબ, એ કે દેસાઈ સાહેબ અને અમે બંને સહાધ્યાયી હતા. સામાજિક કામોમાં, શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરીને સમાજનું નામ રોશન કર્યું. માધ્યમિક શાળાઓ માટે હંમેશા સમાજને ઉપયોગી થાય અને સરકારે કદર કરીને અમને ત્યાં નિમણૂક કરી છે એવા મારા ભાઈ શ્રી સરતાનભાઈ, સમગ્ર ટીમ જેને સંસ્થા માટે હાચા પાયાના ઇમારતી આ બધા બેઠા એ તમે અમારા હીરા સમાન છો. દેવસીભાઈ હોય, રામાભાઈ હોય, ભાઈ શ્રી સૌદાભાઈ, વનાભાઈ, પોતાભાઈ, લાલાભાઈ, ભાઈ શ્રી નરસિંહભાઈ, કોરાભાઈ, અમરતભાઈ, મેવાભાઈ ખટાડા, ઠાકરસિંહભાઈ, વસરામભાઈ, અમારે ભુવાજી. અમે હરમેશા શરૂઆત કરી સાહેબ, અમે શ્રદ્ધાને વધારે માનીએ એટલે ગોગાજીના અમારા ભુવાજીએ દોઢ આપ્યો કે મજા કરો, આ સંસ્થા થઈ જવાની છે એવા મહાદેવ ભુવાજી. અને હર હંમેશા અમે હાજર હો ના હો, સતત વાવ વિસ્તારમાં છગનલાલ, મફતલાલ અમારે વાવથી અને સમગ્ર ટીમે જે અથાગ મહેનત કરી અને સૌથી વિશેષ આભાર તો સમાજનો માનું હરતનભાઈ કે પોતાના દીકરાને લેવા માટે કપડાં ના લાવતા હોય હારા, પણ અમે જઈને ઉભા હોય ત્યારે ફટ સમાજ પૈસા કાઢે, તો સમાજનો હૃદયથી આભાર. અમે ટ્રસ્ટીઓ અને આગેવાનો માત્ર ને માત્ર નિમિત્ત છો. આ ઇમારત બની છે એ સમાજના અથાગ પ્રયત્નો, સમાજે જે ટ્રસ્ટીઓ ઉપર આગેવાનો પર ભરોસો મૂક્યો એ સમાજના હર હંમેશા અમે સૌ ઋણી રહીશું. અને અત્યારે જે મહેમાનો એસપી સાહેબ આવ્યા છે, ભાઈ શ્રી હરતનભાઈ એમનો ટાઈમ કાઢીને આવ્યા છે, એ બધા મહેમાનોનો ખૂબ ખૂબ વિશેષ આભાર. અને એસપી સાહેબને વિનંતી કરું, સાહેબ, અમારો સમાજ શિક્ષિત રીતે પછાત છે, એટલે આપ સૌ અમારે મેડમ ખૂબ ઉત્સાહિત છે, એ કે છે, આશીષભાઈ છે અને સીપી ચૌધરી આજે આવવાના હતા. લેક્ચર ખૂબ સારું આપે છે. એમનો હમણાં જ ફોન આવ્યો કે હું બંદોબસ્તમાં નથી આવી શક્યો, એમણે કીધું જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે હું હાજરી આપીશ. ત્યારે સાહેબને વિનંતી કરું કે આપના જે ઉત્સાહી સાહેબ આપનો સ્ટાફ છે એમની સેવાનો લાભ ઓફ ટાઈમે જ્યારે હોય ત્યારે આપો એવી વિનંતી કરી અને આપ સૌ પધાર્યા છો. ટ્રસ્ટ વતી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયથી આભાર.